મારી ઉમર છે 42 વર્ષની છે અને મારે ઓલું બોમ્બે વાળું તમારું YouTube પર હતું ને ત્યારે આપણે કરવાનું છે અને મારે એક બગો છે અને ઓલ બોમ્બે વાળાણીયાનો જે મેં જોયું તો ને હું ત્યાંથી તમને રીંગ કરું છું અને મારે કર્નાટેની છે ઘણા વર્ષ થઈ ગયા છે એટલે તમારે બીજો ઘર છે કે કરી નાખવું છે બધા એમ કે છે કરી નાખું તો સારું એમ કે હજી સમય છે થોડો એનું કારણ છે કેમ કે છોકરા કાયમી હવે આ સમય બધો એટલો બધો ઓલો છે તો આપને એમ થાય કે હવે કરી નાખવી બધા કે છે તો એમ આપણે હા હા તો તમારો ફોટો ને એવું મોકલજો બેન હું તમને છે ને સારું ઠેકાણું હોય તમારું મેળ આવી જશે હો હા આપણે કેવો નોકરિયાત જોઈ છે કે ચાલશે આપણે બોમ્બે નું જે મને ઓલું વાણિયા નું કીધા હતા ને ચોકલેટ નું કારખાનું ને એ હા તો ઈ કરો તો સારું એમ કેમ કે ઘર મારી વાત સાંભળો સાહેબ તમે મારી આ બીજી વાર થાય છે ને પણ હજી આમ આમ હૃદય ખરેખર હું ત્યારે ધ્રુજુ છું વાત કરું છું સાહેબ તમારી આગળ એક માં એવી દુખી થઈ ગયેલી તું ની વ્યક્તિ એટલો બધો ખરાબ હતું ને મને મારપીટ કરેલા છે દારૂ પીધેલી હાલતમાં ગળકી છીપી દીધેલી છે વાળ પકડી પકડી મારપીટ એટલા કરેલા છે ને તો અત્યાર સુધી મને એમ થયું કે હવે આવું બધું કરાય નહીં પણ અત્યારે એમ છે કે હું આટલા વર્ષથી એટલા મા દીકરો જ રહી છીએ અમે બરોબર પણ અત્યારે બધા એમ કે છે બેન હજી સમય છે તો કરી નાખતો સારું ભવિષ્યમાં અમને ચિંતા ન રહે કેમ કે આ સમય એવો છે છોકરો કેવો થયો કેવો નહીં ઓકે હવે મારી વાત સાંભળો છે તમારું સરનામું એવું લખી લો એટલે તમને એ થઈ જશે એ વાણિયાનો નંબર એ મારી પાસે છે હા હવે ઉપર ગયો

તમારું જીવન સારું ચાલે એવા આપડા આશ્રમ થકી તમારા લગ્ન નું એવું બધું અમે ગોઠવણી કરાવી દઈશું પણ તમારું જે કઈ તમે જે છો એક સ્ત્રી કોઈ પણ પુરુષ ફસાય કે એને હેરાન થાય કે ફ્રોડ કામ કરવું એવું નહીં કરવું તો આપડા કાર્ય ગોઠવાય ઓકે ઓકે કાલે શું થાય કે પૈસા આટુ થઈ અને લાલચ આટું થઈ દાગીના આટું થઈ રૂપિયા આટું થઈ ઘર બાંધે છે પણ હામાં પુરુષ છે જે સ્ત્રી ની જેને જરૂર છે એ પૈસા દેશે બધું કરશે રાખશે પણ કાલે એની માથે દગો થાય કે છતરપીડી થાય તો કાલે એમને કાર્ય કરોઠેપ લાગે

લેવા ગામમાં જવાનું બજારમાં જવાનું કામ કરવાનું ટિફિન કરવાના એટલે એટલા માટે હવે એમ થઇ ગયું હવે એકલા જીવન જાય એવું કોઈ શક્યતા જ નથી કેમ કે બાબો મોટો થતો જાય એને આપડે બધા અરમાન પૂરા કરી હવી એવી કોઈ આવક જ નથી આપડી પાસે

એક હપ્તા હું જોઉં છું એક એક સાખી મને બહુ યાદ આવે એમ કે મેં આવું બધું બઉ સાંભળ્યું છે સંતો ના રહીને માં સાંભળ્યું છે કે આજે મારા ગુરુ આજે મહાન જ છે એમ ચિપ્રાગીરી બાપુ એટલે અત્યારે આપડે અત્યારે તમારા હસબન્ડ હાજર નથી નહીં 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 ઘણા વર્ષથી નથી ખાતા એના પરિવાર માંથી દિવસ દિવસ લીધા એવો કોઈ પ્રોબ્લેમ ઉભો થાય એવું પ્રયત્ન નથી નહીં નહીં કોઈ સંભાળી લેતું નથી બાબલો મારો ત્રણ વર્ષ નો હતો ને એમ નાખ્યો તમને કોઈ આવો એમ નો કે કોઈ પાણી નહીં પૂછે નહીં એમ કે તમારું અહીંયા શું કામ છે અમારું હતું તો વહી ગયું એમ કે બધા ઓકે હાલો હું છે ને હમણાં ઓલા ભાઈ ને ફોન કરી લઉં છું કોને ઓલો જે મુંબઈ વાળા છે ને હા